નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ સાત દસ બે હજાર પચીસમાં સંદેશ પેપરમાં આપેલા જાહેરાતો વિશે. પીએમ જવાહર જવાહર નવોદય વિદ્યાલય, સાપુતારા, ડાંગ, ગુજરાત. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે કોન્ટ્રાક્ટ આધારિત નીચે મુજબની સ્ટાફની જરૂર છે. પાત્ર અને ઈચ્છુક ઉમેદવારો ઇન્ટરવ્યૂ માટે હાજર થવા આમંત્રિત કરવામાં આવે છે. ઇન્ટરવ્યૂની વિગત નીચે મુજબ છે. હોસ્ટેલ સુપ્રિન્ટેન્ડન્ટ પુરુષ અને સ્ત્રી આવશ્યક, કોઈપણ વિષયમાં સ્નાતક હોવા જોઈએ. ઈચ્છનીય માસ્ટર ડિગ્રી, બી ઍડ, પ્રાદેશિક ભાષામાં પ્રાવીણતા. ઉંમર મર્યાદા ઓછામાં ઓછું પાંત્રીસ વર્ષ અને વધુમાં વધુ બાસઠ વર્ષ. અનુભવ માન્ય રેસિડેન્સી સ્કૂલમાં સાતમા પગાર પંચનો પે લેવલ ત્રણ અથવા તેથી વધુ ઓછામાં ઓછા બે વર્ષનો અનુભવ હોવો જોઈએ અથવા એકવીસ હજાર સાતસોથી ઓછું ન હોય તેવા સમકક્ષ પગાર પર બે વર્ષનો અનુભવ અથવા નિવૃત્ત કર્મચારી માટે સાતમા પગાર પંચના લેવલે ત્રણ અથવા તેથી વધુ પર ઓછામાં ઓછા બે વર્ષનો અનુભવ અને વીએનએસમાં કામ કરેલા જીવીએનએસમાં કામ કરેલા ઉમેદવારોને ઓછામાં ત્રણ વર્ષનો અનુભવ આવશ્યક જરૂરી છે. પગાર ધોરણ છે પાંત્રીસ હજાર સાતસો ને પચાસ પ્રતિ મહિનો. ઇન્ટરવ્યૂની તારીખ છે સત્તર દસ બે હજાર પચીસ અને અગિયાર વાગે છે. બીજું છે કાઉન્સિલિંગ સ્ત્રી આવશ્યક, માન્ય યુનિવર્સિટીમાં સાયકોલોજી એમએ એમએસસી ડિગ્રી, માન્ય સંસ્થામાં માર્ગદર્શન અને કાઉન્સેલિંગમાં એક વર્ષનો ડિપ્લોમા અથવા અનુભવ, કેન્દ્ર, રાજ્ય સરકાર અથવા શાશ્વત સંસ્થામાં ઓછામાં ઓછા એક વર્ષનું માર્ગદર્શન અને કાઉન્સિલનો અનુભવ, એક વર્ષની અનુભૂતિ અનુભવની ફરજિયાત આવશ્યકતા. તે ઉમેદવારો માટે છૂટ આપવામાં આવી શકશે જેમણે છેલ્લા બે વર્ષમાં એટલે કે બે હજાર ત્રેવીસથી પહેલાં એમએ એમએસસી મનોવિજ્ઞાન પૂર્ણ કર્યું હોય અને છૂટ વર્તમાન શૈક્ષણિક સત્રમાં બે હજાર પચીસ છવ્વીસ માટે લાગુ છે. ઉંમર છે એક છ બે હજાર પચીસથી અઠ્ઠાવીસ વર્ષ વધુ અને પચાસ વર્ષથી ઓછી. ઈચ્છનીય સંવિધાનિક વર્તન ઉપચાર કૌશલ્ય, ધ્યાન અભાવ અને વધુ સક્રિયતા, અસાધારણતા, ભાવનાત્મક બુદ્ધિ અને પ્રતિસાદી વિકસાવી અને કિશોરાવસ્થાનું શિક્ષણ. પગાર ધોરણ છે ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા પ્રતિ મહિનો અને ઇન્ટરવ્યૂની તારીખ છે સત્તર દસ બે હજાર પચીસ, સમય છે અગિયાર વાગે.
નોંધ: ઈચ્છુક અને પાત્ર ઉમેદવારો નિર્ધારિત તારીખે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. સાથે જ ભરેલ બાયોડેટા, મૂળ દસ્તાવેજો તથા ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા આધારિત કાર્ડ, પાન કાર્ડ અને બેંક પાસબુકની નકલ સાથે લાવવાના રહેશે. ઇન્ટરવ્યૂ માટે કોઈ પ્રવાસ ભથ્થું ટીએડી આપવામાં આવશે નહીં. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.